RANAVAV નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો ફિયાસ્કો થઈ ગયો છે. અહીં કોંગ્રેસ પાર્ટીના ભરાયેલા 10 ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચી અને સમાજવાદી પાર્ટીને ટેકો જાહેર કરી દેવાયો છે.
RANAVAV નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે હથિયાર હેઠા મૂકી દેતા હવે સીધી લડાઈ બીજેપી અને સમાજવાદી પાર્ટી વચ્ચે રહેશે. ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો ત્યારે કોંગ્રેસ પાર્ટીએ તમામ 10 ભરાયેલા ફોર્મ પરત ખેંચી અને ધારાસભ્ય કાંધલ જાડેજા અને સમાજવાદી પાર્ટીને ટેકો જાહેર કરી દીધો હતો.
મિલનભાઈ સોની, રાણાવાવ શહેર કોંગ્રેસ પ્રમુખ. નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં અમારા 11 ફોર્મ ભરેલા છે, તેમાં એક રિજેક્ટ થયેલું છે અને 10 અમે ફોર્મ પરત ખેંચેલ છે.
આ ફોર્મ પરત ખેંચવાનું કારણ શું, મિલનભાઈ?
આમાં કોંગ્રેસ અને બીજેપીની લડાઈ છે. હવે બીજેપીને ફાયદો પહોંચાડવાનો થતો નથી, એના માટે અમે ફોર્મો પરત ખેંચેલ છે અને સમાજવાદી પાર્ટીને અમે ટેકો જાહેર કરીએ છીએ.
ફોર્મ પરત ખેંચવાના બીજા કયા કયા કારણો રહ્યા?
બીજેપીને ફાયદો ન પહોંચે એના માટે અમે પરત ખેંચેલ છે ફોર્મ.
એવું પણ સાંભળવા આવ્યું હતું કે ફંડનો પણ અભાવ હતો કોંગ્રેસને.
નહીં, ફંડનું તો કોઈ આવ્યું જ નથી અમારે ફંડિંગ.